તો રાજ્યમાં ધોરણ 10 બોર્ડનું પરિણામ જાહેર થયું છે અને સુરતના ગરીબ પરિવાર એટલે કે એક રૂમ રસોડામાં રહેતા અને પોતાનું ગુજરાન ચલાવતા ગરીબ પરિવારના દીકરાએ પોતાના માતા પિતાનું નામ રોશન કર્યું છે અને ગરીબ પરિસ્થિતિમાં પણ પોતાની જાતને મહેનત કરી ભણી ગણીને સારું પરિણામ લાવી લોકોના દિલમાં જગ્યા બનાવી છે. સાથે જ સ્કૂલના ટ્રસ્ટીઓ અને મેનેજમેન્ટ દ્વારા પણ આ ગરીબ પરિવારના દીકરાને મદદરૂપ થઈ એક માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. ત્યારે આ વિદ્યાર્થી આજે સારી ટકાવારી લાવ્યો છે, તેના માટે સ્કૂલના મેનેજમેન્ટનો પણ આભાર માન્યો હતો. આ પ્રથમ આવેલા વિદ્યાર્થીના માતા પિતાએ સૌનો આભાર માની આ પરિણામને બધાની મદદથી મળ્યું છે તેવો આભાર વ્યક્ત કર્યો હતો.
શાળાની અંદર અમારે છેલ્લા 2 વર્ષથી 100% result આવે છે. આ વર્ષે પણ અમે 100% result પ્રાપ્ત કરેલું છે. શાળાની અંદર આ વર્ષે જે અમારું બાળક એટલે કે ચોવટિયા સિદ્ધ, જે 95.47% સાથે શાળાની અંદર પ્રથમ છે. વાલીની સ્થિતિ જો કે ગણવામાં આવે તો કે આપણે દેખીતી રીતે એવું હતું કે શાળાની ખૂબ જ નજીકના વિસ્તારમાં રહેતા હતા, એટલે અમને પર્સનલી ખબર છે કે થોડીક નબળી પરિસ્થિતિ હતી. વાલીને રત્ન કલાકાર તરીકે કામ કરે છે અને એમના મમ્મી જે ઘરે હેન્ડવર્ક કરીને બાળકને શું ભણાવતા હતા એ અમને આઈડિયા હતો. એટલે એને બને ત્યાં સુધી શાળાએ ખૂબ જ સપોર્ટ કર્યો છે. શાળાની અંદર એને જ્યારે જ્યારે જરૂરિયાત ઉદ્ભવી છે ત્યારે બાળકને આરો શાળા દ્વારા મહેનત કરાવવામાં આવેલી છે.
95.16% વાળી, PR 99.47. ખાસ કરીને છેલ્લે છેલ્લે નાઇટ રીડિંગમાં જે મહેનત કરાવી તે બહુ આભાર બદલ છે આ મારા સર પ્રત્યે. અને છેલ્લે છેલ્લે મારા મમ્મી સવારમાં ઉઠાડે એ બધું એક્સ્ટ્રા કહેવાય કે આમ બહુ વધારે મહેનત કરવી પડે. આમ ઘરકામમાં મારે ડેલી સપોર્ટ કરવો પડે. આર્થિક પરિસ્થિતિમાં ચોપડા લેવાની ને બધે પેનો ખરીદવાની ને આમ એક્સ્ટ્રા ચોપડા બનાવવા પડે, શોર્ટ નોટો બનાવવી પડે, શોર્ટ શોર્ટ ટ્રીક બનાવવા માટે કેટલાય ખર્ચા કરવા પડે. અને આ બોર્ડમાં પણ સારી સારી પેનો લઈ જાય તો લખવામાં સારું પડે, એટલે થોડો ખર્ચો વધી જાય એમ તો 900. અને બધી અસાઇનમેન્ટ ક્લિયર કરવી હોય, પેપર સેટ ક્લિયર કરવા પડે, બધા પેપર સેટને સોલ્વ કરીને એને પાછા રિવાઇઝ કરવાના, એટલે છેલ્લે છેલ્લે બહુ મહેનત કરાવે. અને છેલ્લે સરનો પણ બહુ સારો સપોર્ટ હતો.
ત્યારે મંદીના માહોલમાં સાહેબોએ બધાએ સારો સપોર્ટ કર્યો અને એના હિસાબે મારા છોકરાના સારા નંબર આવ્યા અને અમે બી મહેનત કરી અમારા છોકરા પાછળ. મહેનતનું ફળ અમને મળી ગયું. સ્કૂલ દ્વારા સારો સપોર્ટ છે, સાહેબોનો બધાનો સારો સપોર્ટ હતો.